હાંસોટ તાલુકાની ગ્રામપંચાયતની ચાર સરપંચ અને એક સભ્યની મતગણતરી હાંસોટ મામલતદાર કચેરી ખાતે ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે કરવામાં આવી હતી. શાંતિપૂર્ણ વાતાવરણમાં મતગણતરી થઈ. પરિણામ: હાંસોટ ગ્રામ પંચાયત સરપંચ હિતેશ ખુશાલ પટેલને મળેલ મત બે હજાર બસો નેવું, દીપક પી હાંસોટી મળેલ મત એક હજાર સાતસો છેતાલીસ, હિતેશ ખુશાલ પટેલનો પાંચસો ચુમ્માલીસ મતથી વિજય. હાંસોટ વોર્ડ નંબર આઠ માટે ત્રણ સભ્યો: મલેક મસૂદ ઉસ્માન મળેલ મત એકસો ચોત્રીસ, શેખ મહેમૂદ ગુલામ રસૂલ મળેલ મત એકસો તેત્રીસ, શોએબ ઉસ્માન મળેલ મત ચોર્યાસી, મલેક મસૂદ ઉસ્માનનો એકવીસ મતથી વિજય. બાલોટા ગ્રામ પંચાયત સરપંચ સુરેશભાઈ કેશવભાઈ પટેલ મળેલ મત પાંચસો ઓગણત્રીસ, ગિરીશકુમાર ચિમનભાઈ પટેલ મળેલ મત ચારસો અઠ્ઠાણું, સુરેશભાઈ કેશવભાઈ પટેલનો એકત્રીસ મતથી વિજય. બાડોદરા ગ્રામ પંચાયત સરપંચ પારુલબેન જયેશભાઈ પટેલને મળેલ મત ત્રણસો એકવીસ, જીનલ કુમારી આશીષભાઈ પટેલને મળેલ મત બસો અઠ્ઠાણું, પારુલબેન જયેશભાઈ પટેલનો ત્રેવીસ મતથી વિજય. ડુંગરા ગ્રામ પંચાયત સરપંચ અજરુદ્દીન નિઝામુદ્દીન મલિક મળેલ મત એકસો પંચાણું, મોહમ્મદ શાહિદ હનીફ મલિકને મળેલ મત એકસો પાંત્રીસ, અસરુદ્દીન નિઝામુદ્દીન મલિકનો સાહીઠ મતથી વિજય. કુલ અગિયાર ગ્રામ પંચાયતોમાંથી સાત ગ્રામ પંચાયત સમરસ થઈ હતી, જ્યારે ચાર સરપંચ અનેક સભ્યની ચૂંટણી યોજાઈ.
બે હજાર પચીસ હાંસોટ ગ્રામ પંચાયતની સરપંચની ચૂંટણીમાં આજે હું પાંચસો ને ચુમ્માલીસ મતથી વિજય થયો છું. એમાં હાંસોટ ગામના નામી અનામી દરેક ભાઈ બહેનોનો હું ખૂબ ખૂબ આભાર માનું છું અને પાંચસો ચુમ્માલીસની જે મારી જીત છે એ મારા માટે એક પડકાર સમાન છે અને એક રાજકીય વ્યક્તિ તરીકે પડકાર ઝીલવાનો મારો સ્વભાવ છે. અને પ્રજાએ જે મારી ઉપર, મતદારો જે મારી ઉપર વિશ્વાસ મૂક્યો છે, એ વિશ્વાસને હું ક્યારે પણ એની થવા દઉં એની હું હાંસોટ ગામના લોકોનું ખાતરી આપું છું.